આમ તો ગુજરાતના રાજકીય વાતાવરણમાં હાલ સ્થિરતા છે. મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું અને તે પહેલા ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થઈ. જોકે ગુજરાત ભાજપના સંગઠન માળખાની જાહેરાત હજુ બાકી છે, ત્યારે જગદીશ વિશ્વકર્મા માટે પાટીલનો રેકોર્ડ તોડવો લોઢાના ચણા ચાવવા જેવો રહેશે તેવું રાજકીય આલમમાં ચર્ચાઈ રહ્યું છે અને એમાં પણ CR પાટીલના પેગડામાં પગ નાખવો Jagdish Panchal માટે ચેલેન્જ બનશે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા હવે અનેક ચેલેન્જનો સામનો કરી રહ્યા છે તેવી ચર્ચા રાજકીય ઓટલે ચાલી રહી છે. સૌથી પહેલા વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ પદે તાજપોશી થયા પછી ગુજરાત ભ્રમણ પર નીકળેલા Jagdish પંચાલને પ્રવાસ દરમિયાન જ આ ચેલેન્જ જોવા મળી. વાત એવી છે કે દક્ષિણ ગુજરાતના સંમેલન સિવાય બાકીની તમામ જગ્યાએ થયેલા ભાજપના સંમેલનમાં કાર્યકરોની ઓછી સંખ્યા હોવાની નોંધ ભાજપના વર્તુળમાં ચર્ચાનો વિષય બની છે. હવે પ્રમુખને પોતાની આગવી સંગઠન ટીમ બનાવવાની છે, તો ભાજપમાં ચર્ચા છે કે ટીમમાં કોણ રહેશે તેના નામોની યાદી તૈયાર છે. કેન્દ્રીય નેતૃત્વને યાદી પણ મોકલી આપી છે. માત્ર લીલી ઝંડી મળવાની રાહ જોવાઈ રહી છે. પરંતુ જગદીશ વિશ્વકર્માની સભામાં કાર્યકરોની પાંખી હાજરી ચર્ચાનો વિષય બની છે. જો કે ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ પ્રધાન CR Patil અનેક નવા સીમાચિહ્ન બનાવી લીધા છે અને આ સીમાચિહ્નોમાં વિધાનસભાની બેઠકનો રેકોર્ડ તોડવો Jagdish Panchal માટે ખૂબ મુશ્કેલ બનશે. આ સિવાય કામ કરવાની પદ્ધતિ અને જૂના પ્રમુખ સાથેની સરખામણી જગદીશ વિશ્વકર્માનો પીછો નહીં છોડે અને તેમને સતત સરખામણીનો સામનો કરવો પડશે તે વાત પણ દીવા જેવી ચોખ્ખી છે. જગદીશ પંચાલનો પ્રથમ લિટમસ ટેસ્ટ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થશે. સાથે સરકાર અને સંગઠનને એક સાથે રાખીને ચાલવું એ પણ એક મોટી ચેલેન્જ બનશે તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. સરકારને સાથે રાખીને ચાલવામાં પૂર્વ પ્રમુખ પણ સફળ થઈ શક્યા નહોતા. જો કે જાદુઈ આંકડાઓ મેળવવામાં તેમની આવી નિષ્ફળતાઓ ઢકાઈ ગઈ હતી. પંચાલ શું ચમત્કાર કરશે તેના પર સૌની નજર છે, પરંતુ અત્યારની સ્થિતિ જોતા એવું લાગે છે કે પ્રદેશ પ્રમુખની મુલાકાત હોય અને કાર્યકરોની પાંખી સંખ્યા હોય તો વિચારવું પડે. ઉપરથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ ન અટકે તેની રણનીતિ બનાવવી, આમ આદમી પાર્ટીનો પ્રભાવ રોકવો, એન્ટી ઇન્કમ્બન્સી પાર્ટીને નડે નહીં તે માટે પ્રોપર પ્લાનિંગ કરવું, સંગઠનની નવી ટીમ જાહેર થાય ત્યારે બેલેન્સ જાળવવું, વિસ્તારનું જ્ઞાતિનું બરાબર સમીકરણ ગોઠવાય એની પણ કાળજી રાખવી અને સૌથી મોટી વાત કે 2027માં યોજાનારી ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં શું Jagdish Panchal CR પાટીલનો રેકોર્ડ તૂટશે કે પછી નવા જૂની થશે? અત્યારે તો ઘણા પડકારો સામે છે. શું Jagdish Panchal આ દરિયામાં પાર ઉતરશે કે ડૂબી જશે? કેમ કે CR પાટીલના પેગડામાં પગ નાખવો પંચાલ માટે ચેલેન્જ બનશે તેવી ચર્ચા ચાલે છે. તમારું શું કહેવું છે તે અચૂક જણાવશો. અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.